તો હેલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ. તો વાડીએ કૂવામાં કબૂતરું પડી ગયું છે, તો કબૂતરાને બહાર કાઢવાની કોશિશ કરું છું. જો આટલો કૂવો છે, આપણો મોટો અંદર ઊંડો કૂવો છે. આ બહુ ઊંડો કૂવો છે, લગભગ 70થી 80 ફૂટ ઊંડો કૂવો છે અને અંદર કબૂતરું પડી ગયું છે. તો આપણે કાઢવી. ચાલો, ડોલ નાખી દીધી. આપણે ડોલમાં આવી જાય તો કબૂતરું કાઢવાનું છે. જો ડોલ તો નાખી દીધી છે, ડોલમાં લગભગ કબૂતરું આવી જશે. આ આપણો કૂવો છે, જોઈ શકો છો તમે અડખે પડખે. હા, આપણે કૂવામાં બ્લોકમાં બન્યા રહો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે કબૂતરું કાઢી નાખ્યું છે. કબૂતરું જો બહાર આવી ગયું પાણીમાંથી, જીવે છે કબૂતરું. અને માતાજીને પ્રાર્થના કરજો કે કબૂતરું જીવી જાય અને ઉડવા માંડે આકાશમાં. તો કબૂતરું જીવે છે, થોડુંક પાણી પી ગયું છે એટલે બે ભાન છે, જીવે છે કબૂતરું, થોડું હલચલ છે, હાલીને અહીંયા સુધી પહોંચી ગયું છે સામેથી. હવે આટલું આવી ગયું છે કબૂતરું, તે લગભગ હાટીકડી અડાડી હલે છે કબૂતરું. જોઈ રહ્યો છે કે તું મારો વિડીયો ઉતારે છે કબૂતરું, એમ વિચારે છે. કબૂતરું તો જીવે છે હવે. તો ચાલો આપણે થોડાક આગળ જવી, આપણે જોઈ કબૂતરું શું કરે છે, આગળ પાછળ જોઈ લેવી કબૂતરાને. હું મારા ભાઈએ બે કબૂતરું કાઢી નાખ્યું છે બહાર, આપણે જોઈ શકો છો બ્લોક. અને આ કૂવો છે, કૂવામાંથી બહાર કબૂતરું કાઢી નાખ્યું છે. આવડા મોટામાંથી કબૂતરું બહાર કાઢી નાખ્યું છે. તો અમે કબૂતરાને બચાવવી માટે સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને લાઈક કરજો અને વિડીયોને શેર કરજો વધુમાં વધુ. તે ચાલો આપણે જોઈ લેવી. કબૂતરું તો હજી હલે, થોડું થોડું હલે, કબૂતરું જીવે છે. આપણે બહાર કાઢી નાખ્યું છે, કબૂતરું જીવે છે. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો.